ગુજરાતમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉંચક્યું છે, જેમાં અમદાવાદમાં ફરીથી કોરોનાના કેસો વધ્યા છે. તેમાં કોરોનાની એન્ટ્રીથી ગાંધીનગર તંત્ર સજ્જ બન્યું છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલે સાવચેતીના પગલાં લીધા છે. હોસ્પિટલમાં સાહીઠ બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. તેમજ નડિયાદમાં એક આઠ મહિનાની બાળકી કોરોના સંક્રમિત આવી છે. બાળકી બીમાર થતા તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. રાજ્યમાં અને ખાસ કરીને અમદાવાદમાં ફરીથી કોરોનાના કેસો જોવા મળી રહ્યા છે, જેને લઈને ગાંધીનગર આરોગ્ય તંત્ર સજ્જ બન્યું છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલે કોરોનાના કેસોને ધ્યાનમાં રાખીને સાવચેતીના પગલાં લીધા છે. હોસ્પિટલમાં સાહીઠ બેડનો આઇસોલેશન વોર્ડ તાત્કાલિક શરૂ કરી શકાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેમજ નડિયાદમાં એક આઠ મહિનાની બાળકી કોરોના સંક્રમિત આવી છે. બાળકી બીમાર થતાં તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. બાદમાં ડોક્ટર દ્વારા તેના રિપોર્ટ્સ કરવામાં આવ્યા હતા, જે પૈકી કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. આ મામલો આરોગ્ય વિભાગને ધ્યાને આવતા તત્કાલ બાળકીના પરિવારજનોને આઇસોલેટ કરાયા છે. સાથે જ તંત્રએ સર્વેની કામગીરી શરૂ કરી દીધી છે. તંત્ર દ્વારા શંકાસ્પદ જણાતા તમામ દર્દીઓના કોરોના ટેસ્ટ પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. હાલ નડિયાદ સિવિલ, ખેડા અને ડાકોર સિવિલમાં પણ આ ટેસ્ટ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ગુજરાતમાં કોરોનાના કેસોમાં અચાનક વધારો જોવા મળ્યો છે. બુધવાર સુધી રાજ્યમાં તેર કેસ નોંધાયા હતા, જ્યારે એક જ દિવસમાં કોરોનાના એકવીસ નવા કેસો સામે આવતા કુલ આંકડો ચોત્રીસ પર પહોંચી ગયો છે. આ વધારો આરોગ્ય તંત્ર માટે ફરી એકવાર સાવચેતીનો સંકેત આપી રહ્યો છે. નોંધાયેલા કુલ ચોત્રીસ કેસ પૈકી મોટાભાગના કેસ અમદાવાદ કોર્પોરેશન વિસ્તારમાંથી જ છે, જ્યાં બત્રીસ કેસ નોંધાયા છે. આ ઉપરાંત અમદાવાદ ગ્રામ્યમાં એક અને રાજકોટ કોર્પોરેશન વિસ્તારમાં પણ એક કેસ સામે આવ્યો છે. આંકડા દર્શાવે છે કે અમદાવાદ શહેરમાં કોરોનાનું સંક્રમણ ફરી સક્રિય બન્યું છે. રાહતની વાત એ છે કે નોંધાયેલા તમામ ચોત્રીસ કેસ ઓમિક્રોન વેરિયન્ટના છે. હોંગકોંગમાં દેખાયેલા નવા વેરિયન્ટનો ગુજરાતમાં હજુ સુધી એક પણ કેસ નોંધાયો નથી, જે એક સકારાત્મક સંકેત છે. જો કે કેસોમાં થયેલો એક એક વધારો લોકોને સાવચેતી રાખવા અને covid 19 પ્રોટોકોલનું પાલન કરવા માટે પ્રેરિત કરે છે. આરોગ્ય વિભાગ દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.